નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 7 જેનું નામ છે વર્તમાન પત્ર. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની આજે આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ બુકની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે, જેમાં પ્રોજેક્ટના નામમાં નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 7 વર્તમાનપત્ર. વર્તમાનપત્રનું વાંચન કરો અને સમાચાર શાળા કક્ષાએ પ્રસ્તુત કરો. વર્તમાનપત્રમાં ધ્યાને આવેલ વિશેષ ઘટનાઓનું સંકલન કરો અને સમયાંતરે વર્ગખંડમાં પ્રસ્તુત કરો. પોતાના ગામના અને શાળાના સમાચાર તૈયાર કરો અને વર્ગખંડમાં વાંચન કરો. પ્રાર્થના સભા કે વર્ગખંડમાં વાંચન કરવાના છો તેવા સમાચારની તારીખવાર નોંધ કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો પ્રોજેક્ટ છે, આપણે જોઈએ કેવી રીતે તેને તૈયાર કરીશું. તો વર્તમાનપત્ર માટે સૌપ્રથમ વર્તમાનપત્રનું વાંચન કરી આ સમાચારો શાળા કક્ષાએ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા, જેમાં તમારી પાસે જે વર્તમાનપત્ર આવે તે વર્તમાનપત્રને ધ્યાને રાખી અને તમે સમાચાર લખી શકો, અથવા અહીં મેં નમૂનારૂપ કેટલાક સમાચારો લખ્યા છે તે પણ તમે લખી શકો. જેમ કે નિકોલમાં ભર ચોમાસે આઠેક સ્થળે રસ્તા ખોદી નાખતા નરકાગાર સ્થિતિ, સરેરાશ 2 ઇંચ વરસાદમાં પૂર્વ અમદાવાદ બેહાલ, ભાજપ આરએસએસ જ આખો હિન્દુ સમાજ નથી રાહુલ, જૂન 2024માં જીએસટી કલેક્શન 8% વધીને 1.74 લાખ કરોડ, સુરતમાં 36 કલાકમાં 11ના આપઘાત, શરત ભંગ મામલે ટીઆરપી ગેમ ઝોનના જમીન માલિકને 26.21 લાખનો દંડ, ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે ટીમ ઇન્ડિયા પાકિસ્તાન નહીં જાય. તો આ પ્રકારના વર્તમાનપત્રના સમાચાર છે તે આપણે શોધ્યા અને અલગ અલગ પેજ પર જે સમાચારો આપેલા હતા તે આપણે ભેગા કરી અને આવી રીતે લખી શકીએ. અહીં ત્યાર પછી હવે આગળ જોઈએ તો વર્તમાન પત્રમાં ધ્યાને આવેલ વિશેષ સમાચાર જે વર્ગખંડની અંદર રજૂ કરવામાં આવ્યા હતા તેમાં આટલી વિગતો આપણે લખી શકીએ કે મોદી સરકારમાં ગુજરાતના 5 કેબિનેટ મંત્રી અમિત શાહ, નડ્ડા, માંડવિયા, પાટીલ અને એસ જયશંકરે કેબિનેટ અને નીમુબેને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. બીજું છે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો કાર્યકાળ 22 જુલાઈએ પૂર્ણ થશે. ત્યાર પછી એન્ટિલિયામાં યોજાઈ અનંત રાધિકાની હલ્દી મહેંદી સેરેમની. આજે સોના ચાંદીના ભાવમાં તેજી, સોનું રૂપિયા 73,000 પહોંચ્યું, જ્યારે ચાંદી પ્રતિ કિલોએ 92,000ને પાર પહોંચી. અને અયોધ્યા આજથી સામાન્ય લોકો માટે ખુલશે રામલલ્લાના દ્વાર. મંદિરમાં દર્શન માટે કોઈ રસીદ લેવી નહીં પડે, પણ આરતી માટે પાસ બનશે. તો આ પ્રકારના સમાચારો જે વિશેષ નોંધવાળા હોય તે આપણે શોધી અને વર્ગખંડની અંદર તેનું વાંચન કરી શકીએ. ત્યાર પછી આગળ જઈએ તો હવે અહીં આપણે આપણા ગામના સમાચાર છે તેના વિશે નોંધ કરવાની છે. તો ચાલો આપણે જોઈએ કે ગામમાં કેવા કેવા સમાચારોની નોંધ થતી હોય છે. તમે ગામની અંદર જાહેર નોટિસ બોર્ડ જોયું હોય તો તે નોટિસ બોર્ડ પર આ પ્રકારના સમાચારો લખેલા હોય છે, જેમ કે ગામમાં નવી પાણીની ટાંકીના બાંધકામ માટે મંજૂરી આપવામાં આવી. આજથી ગામમાં સવારે અને સાંજે 2 ટાઈમ નળ આપવામાં આવશે. આગામી દિવસોમાં આપણા ગામમાં 24 કલાક વીજળી ઉપલબ્ધ થશે. આ પ્રકારના સમાચાર આપણને ગામના નોટિસ બોર્ડની અંદર જોવા મળતા હોય છે. એવી જ રીતે શાળાના નોટિસ બોર્ડ પર આપણે શાળાના સમાચાર પણ વાંચી શકતા હોઈએ, જેમાં મારી શાળાના સમાચાર છે તેમાં આપણને જોવા મળે કે આવતા શનિવારે શાળામાં બાલસભાનું આયોજન કરેલ છે. ત્યાર પછી શાળામાં સ્પોર્ટ ડે હોવાથી ભાગ લેનાર વિદ્યાર્થીઓ પોતાના વર્ગ શિક્ષક પાસેથી ફોર્મ લઈ લેવા. નજીકના સમયમાં એકમ કસોટી હોય સમયપત્રક મુજબ તૈયારી કરવી. તો આ પ્રકારના સમાચારો આપણને શાળાની અંદર પણ જોવા મળતા હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રાર્થના સભા કે વર્ગખંડમાં વાંચન માટેના સમાચાર તૈયાર કરીએ તો તે તારીખ મુજબ કરીશું. જેમ કે તારીખ 12/7/2024 અને શુક્રવારના રોજ સમાચાર હતા કે જૂન 2024માં જીએસટી કલેક્શન 8% વધીને રૂપિયા 1.74 લાખ કરોડ. 13/7/2024 ને શનિવારના રોજ સમાચાર છે, આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે ટીમ ઇન્ડિયા પાકિસ્તાન નહીં જાય. ત્યાર પછી તારીખ 15/7/2024 અને સોમવારના રોજ આજે સોના ચાંદીના ભાવમાં તેજી, સોનું રૂપિયા 73,000ની નજીક પહોંચ્યું અને ચાંદી પ્રતિ કિલોએ 92,000ને પાર પહોંચી.
ત્યાર પછી આગળના સમાચાર, તારીખ 16/7/2024, વાર મંગળવાર, જેમાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો કાર્યકાળ 22 જુલાઈએ પૂર્ણ થશે. તારીખ 17/7/2024, વાર બુધવાર, જેમાં સમાચાર છે સુરતમાં 36 કલાકમાં 11ના આપઘાત અને મોદી સરકારમાં ગુજરાતના 5 કેબિનેટ મંત્રી અમિત શાહ, નડ્ડા, માંડવિયા, પાટીલ અને એસ જયશંકરે કેબિનેટ અને નીમુબેને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. તો આ પ્રકારના સમાચાર આપણે દિવસ વાઇઝ પણ યાદ તૈયાર કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 7 વર્તમાન પત્રના સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિ મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ મેળવવા માટે મારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપણે ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.